શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ અને જય દ્વારકાધીશ. અને આજે તો જો ઉત્સવ પપ્પાએ નવા ચપ્પલનું ઓપનિંગ કર્યું ને વિડીયો શરૂ કર્યો છે. આપણે 4 વાગી ગયા છે સાંજના. કા પપ્પા માટે છે ને નવા ચપ્પલ લાવ્યા હતા. આમાં બદલવા ગયા તે નો હાલ જો એને ઈ કલરના લાવ્યા ને તે ઉમા બહુ ખીજાણા. ઉમા બેન ઉર્મિલા કે આવા નવા ચપ્પલ સીધ લાવ્યા કે બદલાવાના છે, તળાજા જાતા તે દી કા. તો જો એક જોડી અહીંયા છે, અત્યારે પરાણી કઢાવી નાખ્યા ગામમાં જાય તે નવા ચપ્પલ.
નવા ચપ્પલ ભેગા કરીને, પૈસા ભેગા કરીને પછી લીધા.
હે?
હું કરું, સપોર્ટ કરે રાખવાને તો આખરે આપણે બૂટ લેવાના છે.
સારું હાલો, એવું છે. અને જાય છે ગામમાં. અને આજ તો આપણે કાંઈ વાડીએ ગયા હતા પણ વ્લોગ નથી બનાવ્યો. ચાલો, ઉત્સવ પપ્પા જાય છે ગામમાં. Bye bye. હાલો ફેમિલી, અત્યારે જો આપણે ધમારતા હતા દેવાંશી બેનને અને કૃષ્ણાને ધમારી નાખ્યા છે, મસ્ત મજાના નવરાવી નાખ્યા છે. પણ છે ને ગરમી એટલી થાય છે ને એની વાત જ નહીં કરવાની. જુઓ, અત્યારે તો લાઇટે છે અને પંખોય ફરે છે અને ફરે છે ને ઉત્સવભાઈ જુઓ.
पंखा चले तो हवा देता है, पंखा चले तो हवा देता है, हवा ही देगा ना, रसगुल्ले थोड़ी ना देगा।
લે, એવું હોય. ચાલો ફેમિલી, આપણે દળવા દળણું નાખી દીધું છે. મસ્ત મજાનો બાજરો આપણા ઘરનો, પણ બહુ તપી ગઈ છે ઘંટી. જુઓ, અત્યારે એટલી તપી ગઈ છે ને, સવારે ઘડીક આપણે દળવા દીધું હતું ને અત્યારે પાછું હું ઘડીક શરૂ કરી દઈએ. ફૂલ લાઇટ છે એટલે. ઉર્મિલા બેન હજી ધમારે છે. આપણે કાંઈ ધમારી એક બેને ધમારી નાખ્યા છે. જુઓ, બાંધી દીધા છે ધમારી, એ ગહવાય મીંડા છે ને આપણે. અને આપણે કૃષ્ણાબેન આજ તો તોફાને સેડા જો બહુ જ તે કાં બહુ તોફાને સેડા થા. એમાં એવું છે કે રાંધવું છે ને તો ક્રિશુએ જો આ એને દોરડું બાંધેલું હતું ને, જો આવી રીતનું તોડાવી નાખ્યું. બહુ બળુકી થઈ ગઈ. હમણાં થઈને ખાણ દઈએ છે ને એટલે બહુ વધી ગયું છે એનું. કાં ક્રિશુ, આપણને એમ થાય ખાણ દઈએ ને તો બેક જોરમાં આવે. અને આપણે ખાણ દીધું તો ઉત્સવ મને હી કે નાય, મેં તો એને સોટીઓ પકડ્યો ને તા મને ઊંચી કરી. ઉર્મિલા કે મમ્મી રેવા જો, રેવા જો, સીન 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 જોયા જખો તો ગાવ છો.
હા.
પણ એવું છે કાક આપણે ક્રિશુ બેને બહુ આપણને
આમાં હાવ ઓલી
નાની બતાય છે આમાં. હા.
આમાં હાવ ડાઈ લાગે, પછી આપણે જોઈને તે બહુ ઓલી અઘરી લાગે આગળ.
બહુ ઠેકડા મારવા માંડી. મેં તો જો છે ને આ ભમરકડી પકડી લીધી, અહીંથી તોડાવી નાખ્યું. જો ને આવી રીતનું તોડાવી નાખ્યું ને તે મેં ભમરકડી પકડી લીધી. મેં કીધું લ્યો હું કૃષ્ણાને ઉર્મિલાએ કિકાડો કર્યો આપણે વાડીમાં હતા ને તે હું કહું લે હું કૃષ્ણને પકડી રાખું. તા કે નહીં નીરો ઈ કે, અને ઈ તો તમને ઈ કે આગળ ઠેકતી ઠેકતી પાડી દે. <laughs> જુઓ જો ક્રિશુ, તોફાની નહીં થવાનું હો.
અમારે ક્રિશુબેન એવા છે જુઓ, એટલે તોડાવી નાખે સોટિયા એમ ખબર વિના. ને આ છે આપણે ક્રિશુબેનનું, દેવાંશીબેનનું અને આપણે કુંડલબેનનું, ત્રણેયનું ફાર્મ મસ્ત મજાનું બનાવી નાખેલું છે, એટલે વરસાદ ન લાગે. ટારપેટર બાંધવા થા, ટારપેટર જ બાંધવા જોશે. આમાં શું છે કે ગરમી બહુ થાય છે એટલે બહુ પવન ન આવે. આ ટાટા બાંધ્યા છે ને તો એની અંદર પણ ગરમી થાય. પાછળને ભાગમાં આપણે કંતાન બાંધી દીધું છે, તાપડું એવું છે કાક. અને ગરમી તો એટલી થાય છે ફેમિલી. અત્યારે વાગી ગયા છે 6 વાગી ગયા છે. તન્વિષાબેન આ સ્કૂલેથી વી આવ્યા છે. જો અમારે ક્રિશુ કેટલી બીવે છે જો. શુભ ઉત્સવ બીવારમાં બીવારમાં એને ઉત્સવ નો બીવાર આવ્યો ભાઈ. ચાલો ફેમિલી, એવું છે કાક, આજ કાંઈ બ્લોગ બનાવવાનો નથી એટલે થોડોક પૂરો કરી દઈએ. અને ગરમી તો જુઓ, અત્યારે તો કેટલા વાગી ગયા છે, ગરમી બહુ થાય છે. એવું છે કે આજ કાંક એમ કહે છે કે ગુજરાતમાં આપણે ચોમાસાની શરૂઆત થઈ જશે આજમાં, પણ બપોર સુધી એવું હતું શક્યતા કે વરસાદ થશે, પણ આપણે તળાજા ગયા હતા તો ત્યાં વરસાદ આમ છાંટા આવતા હતા. અને પછી એવું છે કે છાંટા આવતા હતા ને તે આપણને એમ થયું કે વરસાદ આજ આવી જ જશે, એટલે પછી ઘડીક થયું ને ત્યાં તો તડકો જામ્યો. અને ત્યાંથી આવતા હતા ને ત્યાં તો મોઢું બળી ગયું, એટલી લૂ આવતી હતી ઊભા રસ્તે. અને આપણે ઘણું આઘું થાય છે તળાજા, પણ એવું છે કાંક ફેમિલી. કામ છે ને ઉર્મિલાબેનનું હોય, આપણું બેક ઓછું હોય. પહેલાં આપણે બહુ કામ કર્યું, હવે કાંઈ મોટી બેનડિયું થઈ ગયું એટલે આપણે બહુ કામ કરવું ન પડે. ને આ છે આપણી ઓથલ, ઓથલને નીણ કરી દીધી છે. અને હવે જો આપણે દેવાંશીબેનને નીરાવ નીરી દીધો છે. અને આ છે ને આપણને મહિનામાં દૂધ ખવડાવશે અને દેવાંશીબેન છે ને આપણને દિવાળીએ દૂધ ખવડાવશે ઠેઠ, પણ હાંસવા તો પડે જ તે. અને ક્રિશુબેનની તો વાત જ નહીં કરવાની. કાં ક્રિશુ, તને નથી નીરવું? જો જો ક્રિશુબેન અમારે છે ને તોડાવે. અઠવાડિયામાં એક વખત તો એને રમસેટ કરવી જ પડે. કાં ક્રિશુ?